અમરેલી લોકસભા ચૂંટણી પૂર્ણ થયા બાદ જિલ્લા કોંગ્રેસ સમિતિની કારોબારી અને આભાર દર્શક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કોંગ્રેસ કાર્યકરોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અમરેલી લોકસભામાં કોંગ્રેસ ઉમેદવાર જેનીબેન ઠુમર, પૂર્વ ધારાસભ્ય બિરજુ ઠુમર, ઠારકીસિંહ મેતલિયા, પ્રતાપ દુધાત સહિતના નેતાઓની ઉપસ્થિતિમાં જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે કાર્યકરો સહિત વિવિધ સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ તથા મીડિયાનો આભાર માન્યો છે. અમરેલી લોકસભાનું ઇલેક્શન અનેરું લડાયું અને તાકતથી લડાયું છે, ત્યારે અમરેલીમાં પરેશ ધાનાણીની ખોટ વર્તાય છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે શું કહ્યું, સાંભળો.
આજે કોંગ્રેસ કાર્યકર્તા ઇલેક્શન પૂર્ણ થયા પછીનો આભાર દર્શન કાર્યક્રમ રાખવામાં આવ્યો. બધા જ જિલ્લાના કોંગ્રેસ કાર્યકર્તાનો સવિશેષ આભાર, સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ, ટ્રસ્ટી સંસ્થાઓ, બધી સંસ્થાઓનો આભાર અને ખાસ કરીને મારા મીડિયા ભાઈઓનો સહૃદયથી આભાર કે આ ઇલેક્શન કેમ્પેનિંગની અંદર ઇલેક્શન જે લડાણું એ અમરેલી જિલ્લાનું અનેરું ઇલેક્શન લડાણું અને તાકાતથી લડાણું. અહીંયા પરેશભાઈની ખોટ વર્તાતી હતી જે રાજકોટ લડતા હતા અને બધી જ અમારા ખંભા ઉપર જવાબદારી હતી અને અમરેલીના જિલ્લાની જનતાએ તાકાતથી કોંગ્રેસ પાર્ટીને ઇલેક્શન લડાવવામાં મદદ કરીશ ત્યારે બધાનો હૃદયથી આભાર માનું છું. અને પછીની જવાબદારી 4 તારીખની રિઝલ્ટ બાદ કોંગ્રેસ કાર્યકર્તાને એક નવી દિશામાં લઈ જવાની મેં પહેલ કરવાનો પ્રયત્ન કર્યો છે અને રોજે ઇલેક્શન લડતા હોય ત્યારે જ પ્રજાની વચ્ચે નહીં, પણ કોંગ્રેસની જે નૈતિક જવાબદારી બને છે કે લોકોને પડતી મુશ્કેલીઓમાં લોકોની વચ્ચે રહેવું. અને અત્યારે જે છેલ્લા અઠવાડિયાથી લોકો ત્રાહિમામ પોકર્યા સ્માર્ટ મીટરની વાત ઉપર, અને એક મહિના બાદ આ જિલ્લાની અંદર જો ભારતીય જનતા પાર્ટીની સરકાર આ સ્માર્ટ મીટરમાં પીછેહટ નહીં કરે તો અનેરું આંદોલનની શરૂઆત અહીંયાથી થાય એના પ્રયત્ન ચાલુ કરવામાં આવશે. ગૃહિણીઓ હું જ્યારે જોઉં છું ત્યારે મીડિયા મારફત, સોશિયલ મીડિયા મારફત વીજ મથકો ઉપર જઈને એની હૈયાવરાળ નિકાલી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી મોટું ફંડ એની સંસ્થા માટે આ વીજ કંપનીઓ પાસેથી લીધેલું છે અને લોકોના ખિસ્સામાંથી ખંખેરી રહ્યા છે. સ્માર્ટ મીટર હટાવવાની ઝુંબેશ અમરેલી જિલ્લાથી શરૂઆત કોંગ્રેસ પાર્ટી મારફત થાય અને લોકોની વ્યથા અને વેદનામાં કોંગ્રેસ પાર્ટીની ઢાલ બને એની એક નવી જવાબદારી સાથે એક મહિના બાદ આ આંદોલનને આગળ વધારવાનો અમે આયોજનના ભાગરૂપે આગળ વધી રહ્યા છે.
તમારા વિજય વિશ્વાસ કેટલો?
100% વિજય વિશ્વાસ એટલા માટે કે ભારતીય જનતા પાર્ટીનો જે મતદાન બાદ બહાર આવેલી વ્યથા એ કંઈક બતાવી રહ્યું છે. અને જે હમણાં અમારી અહીંયા કારોબારીની અંદર વાત થઈ પ્રમાણે જે સાયલેન્ટ વોટર છે એણે ભણેલા ગણેલા ઉમેદવારને મતદાન કર્યું છે અને અહીંયા જેનીબેન ઠુમર જીતવાના છે.
એક મહિના બાદ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીની સરકાર આ સ્માર્ટ મીટર મુદ્દે પીછે હઠ નહીં કરે તો અનેરું આંદોલન શરૂઆત અમરેલીથી થશે, જેના પ્રયત્ન ચાલુ કરવામાં આવશે. ગૃહિણીઓ મીડિયા સમક્ષ સ્માર્ટ મીટરને લઈ હૈયાવરાવ ઠાલવે છે. ભારતીય જનતા પાર્ટીએ મોટું ફંડ સંસ્થા માટે આ વીજ કંપનીઓ પાસેથી લીધેલ છે અને લોકોના ખિસ્સામાંથી ખંખેરી રહ્યા છે. અંતે 100% લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસનો વિજય થશે તેવા જીતવા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે વિશ્વાસ વ્યક્ત કર્યો. Ashok Malvar, Hind TV news, Amreli.